નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. valsad જિલ્લામાં ઉમરગામ તાલુકાના માછીમારોએ આજે ખાસ દરિયામાં હારમાળા બનાવી અનોખો વિરોધ નોંધાવ્યો છે. valsad જિલ્લાના ઉમરગામ તાલુકાના માછીમારોએ આજે ખાસ દરિયામાં હારમાળા બનાવી અનોખો વિરોધ નોંધાવ્યો છે. નારગોલના દરિયા કિનારે ઉમરગામ તાલુકાના માછીમારોએ સભા યોજી દરિયામાં બોટોની હારમાળા ગોઠવી હતી. થોડા દિવસો અગાઉ જાફરાબાદના દરિયામાં માછીમારી કરી રહેલી બોટો ઉપર હુમલો અને લૂંટની ઘટના બાદ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ઉમરગામ તાલુકાના નારગોલના માછીમારો પર તપાસ આવી હતી. બહારના માછીમારોનું સ્થાનિક ફિશિંગ વિસ્તારમાં આક્રમણ સામે હવે અહીંના માછીમારોએ અવાજ બુલંદ કર્યો છે. હાલ દરિયામાં મહાકાય બોટો માછીમારી કરવા ઉમરગામ સુધી આવે છે, જેના કારણે નાના માછીમારોના જાળ અને વ્યવસાયને નુકસાન વેઠવું પડે છે. દરિયામાં ગુજરાતના માછીમારો વચ્ચે વકરી રહેલો વિવાદ જનૂની બને તે પહેલા સરકાર આ બાબતનું નિરાકરણ લાવે તે જરૂરી છે.
કે સાહેબ, દરિયામાં જે તમે ખૂટા સિસ્ટમ ફિશિંગ કરો છો, હા, અમે પચાસ પચાસ ટકા પર દોડતા હતા કે તમે નેવું માઇલ, પંચાણું માઇલ અહીંયા સુધી આવો છો, એના કરતાં બેટર કે તમે પચાસ માઇલ આવો ને પચાસ માઇલ સાઉથ ગુજરાતને આપો. પણ એ બી ના થયું, એટલે અત્યારે અમે સિક્સટી ફોર્ટી પર ચાલતા છે. અમે સાહેબ નમતું જોઈ કહું, અમે સિક્સટી ફોર્ટી પર ચાલે, બસ સાઠ ટકા તમે વાપરો, ચાલીસ ટકા અમને આપો. છતાં બી આ લોકો નથી આવતા મિટિંગમાં. ને અમે સીએમની બી રજૂઆત કરી છે, હર્ષ સંઘવીને રજૂઆત કરી છે, ફિશરીઝ મિનિસ્ટરને રજૂઆત કરી છે, રમણભાઈ પાટકરને રજૂઆત કરી, આપણે જીતુભાઈ ચૌધરી સાહેબને રજૂઆત કરી. અમે કોઈ બી મિનિસ્ટરને બાકી નથી રાખ્યા એમાં કે સાહેબ થોડુંક અમારું આ એનું સોલ્યુશન. અમે સમાધાનમાં માનીએ, બીજું કંઈ ના. બધા દરિયામાં ભાઈ ભાઈ છે, અમે સમાધાનમાં જ માનીએ.
ફિશરીઝ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે અમને એક મિટિંગનું આયોજન કરી આપેલું. એ આયોજનમાં ગાંધીનગરમાં એનો કંઈ ઉકેલ આવ્યો નહીં. પછી અઠવાડિયું પછી અમને આ નવસારી કલેક્ટરમાં આ જ બેઠક પાછી કરી આપેલી. આમાં જાફરાબાદવાળા સાથે હતા ને કલેક્ટર સાહેબ હતા. તો એમાં ચાલીસ સાઠમાં નક્કી કરવામાં આવેલું. તો કલેક્ટરે કીધું કે ચાલીસ સાઠ તમે એ લોકો જો ચાલીસ માંગતો હોય ને તમને સાઠ આપતો હોય તો એમાં વાંધો શું? તો કનૈયાભાઈ બે દિવસનો સમય માંગીને ગયો. તો કલેક્ટરે એને કીધું કે તમે પાંચ દિવસનો સમય લ્યો, પણ આ એનો ઉકેલ લાવો. તો એ હજુ કનૈયાભાઈ સોલંકી હજુ સુધી એનો કંઈ જવાબ આપ્યો નહીં ને આ કામ પેન્ડિંગ થયું છે ને આ હમણાં દરિયામાં ટ્રસલ થાય છે. એનો હું તો પૂરેપૂરો ગુનેગાર કનૈયાભાઈ સોલંકીને માનું છું.